નમસ્કાર દર્શક મિત્રો, N7 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારની વાત કરવામાં આવે તો સુરતમાં ત્રણ જગ્યાએ બોમ્બ બ્લાસ્ટ કરવાની ધમકી મળી. સુરત કંટ્રોલ રૂમમાં ફોન કરી ધમકી આપી. રાત્રે અગિયાર પંચાવન બોમ્બથી ઉડાવી દેવાની ધમકી. ત્રણ જગ્યાએ બોમ્બથી ઉડાવી દેવાની ધમકી. ઉધના પોલીસે આરોપીની ધરપકડ કરવામાં આવી. ઉધનામાં ત્રણ સ્થળો પર બોમ્બ બ્લાસ્ટ કર્યાના કોલથી પોલીસ વિભાગ દોડતું થયું. ગત રોજ મોડી રાત્રે મળેલા કોલ બાદ ઉધના પોલીસ સહિત પોલીસના ઉચ્ચ અધિકારીઓ થયા દોડતા. પીઆઈ, એસીપી, ડીસીપી સહિત પોલીસના ઉચ્ચ અધિકારીઓ દોડતા થયા હતા. પોલીસની અલગ અલગ ટીમો દ્વારા મોડી રાત્રે ઉધનાના ત્રણ સ્થળો પર તપાસ હાથ ધરાઈ હતી. જે નંબરથી કોલ આવ્યો હતો તે નંબરને પોલીસ દ્વારા ટ્રેસ કરી ટીખળખોરને ગણતરીના કલાકોમાં જ ઝડપી પાડવામાં આવ્યો હતો. ટીખળખોર દ્વારા કંટ્રોલમાં કોલ કરી ત્રણ સ્થળો પર બોમ્બ બ્લાસ્ટ કર્યાની વાત કરી હતી. હાલ પોલીસ આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી.
ગઈકાલે સુરત શહેર કંટ્રોલ રૂમમાં એક કોલ આવ્યો હતો. આ કોલમાં કોલ કરનાર વ્યક્તિએ એવું જણાવ્યું હતું કે સુરત શહેરમાં તે ત્રણ બ્લાસ્ટ કરવાનો છે. જે અનુસંધાને પોલીસે તત્કાલ જે કોલર છે એને આઈડેન્ટિફાઈ કરવાની કોશિશ શરૂ કરી દીધી હતી. જે મુજબ સુરત શહેરમાં ઉધના પોલીસ સ્ટેશનની ટીમ, સુરત શહેરની એસઓજી ટીમ અને ક્રાઇમ બ્રાન્ચ, આ ત્રણેય ટીમોએ મળીને જે આરો જે વ્યક્તિ છે જેણે કોલ કર્યો હતો એની શોધખોળ શરૂ કરી હતી. તેના માટે આ ત્રણેય ટીમોએ એકસાથે મળીને આખી રાત ઉધના શહેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જ્યાં એની ઇન્ફોર્મેશન આવી રહી હતી ત્યાં કોમ્બિંગ કર્યું હતું અને એની આરોપીની શોધખોળ શરૂ કરી હતી. શોધખોળના અંતે આખા રાતના ખૂબ જ અથાગ પ્રયત્નોને બાદ સવારના પોલીસને આ વ્યક્તિ મળી આવી હતી. એને ઇન્ફોર્મેશન શું કામ આપી હતી એની પ્રાથમિક તપાસ પોલીસે કરી છે. એણે આ પ્રકારની વાત કરવા પાછળનું એનું કારણ જાણ્યું છે. જે આરોપી છે અત્યારે એ પોતે એક ફેક કોલ આપ્યો હતો અને પોલીસને પરેશાન કરવા માટે આ પ્રકારની એણે હરકત કરી હતી એવી ઇન્ફોર્મેશન પોલીસને મળી છે. જે વ્યક્તિ છે એનું નામ અશોક સિંઘ છે, તે મૂળ યુપીનો રહેવાસી છે અને પોલીસ હાલ બીજી વિગતો પણ એની તપાસ કરી રહી છે.
આરોપી શું કરે છે સર?
જે આરોપી છે અમિત અશોક સિંઘ, એણે અત્યારે છૂટક કામકાજ કરે છે અને લોડિંગ અનલોડિંગ એ પ્રકારનું છૂટક કામકાજ કરે છે તથા કોઈ જગ્યાએ જ્વેલર શોપમાં પણ નાના મોટા કામ કરે છે એ પ્રકારની માહિતી છે. અમે એની તમામ બાબતો અત્યારે વેરીફાઈ કરી રહ્યા છીએ. જે પણ બાબત એ પોલીસને જણાવે છે એ સાચી છે, ખોટી છે, એ તમામ હકીકત ઉપર પોલીસ કામ કરી રહી છે.
સર, બોમ્બ આરોપી શું કરે છે?
આરોપીએ કંટ્રોલ રૂમમાં એવો કોલ કર્યો હતો કે સુરતમાં ત્રેવીસ પંચાવન સાડા અગિયારની આસપાસ, એટલે અગિયાર પચાસની આસપાસ રાતના ત્રણ બ્લાસ્ટ કરશે અને બીજી કોઈ હકીકત જણાવી ન હતી અને પોતે જ કરશે એ પ્રકારની માહિતી આપી. આ પ્રકારની માહિતી આપવાનું કારણ પોલીસને પરેશાન કરવાની એની એક મનોવૃત્તિ હોવાનું અત્યારે જાણવા મળેલ છે. તેમ છતાં આમાં એની સાથે અન્ય કોઈ એના મિત્રો રોકા સંડોવાયેલા છે કે નહીં અથવા આ કોલ કરવાનો મુખ્ય હેતુ શું હતો એ તમામ ઇન્ફોર્મેશન પોલીસ એની પાસેથી મેળવી રહી છે.
સર, વિચાર કઈ રીતે આવ્યો કે આવી રીતે પોલીસને હેરાન કરવી છે કે?
આ તમામ બાબતો ઉપર અમે તપાસ કરી રહ્યા છીએ, કેમ કે આ પ્રકારનો ફેક કોલ શું કામ કર્યો, કોઈ પાસેથી એને કોઈ એવી માહિતી મળી હતી અથવા કોઈ પાસેથી કંઈ શીખ્યો હતો, એ તમામ બાબતો અમે તપાસ કરી રહ્યા છીએ.
સર, કેટલી પોલીસ તપાસમાં જોડે છે ને કેટલા કલાકમાં આરોપી પકડાયો?
જે કોલ આવ્યો એટલે તત્કાલ જે અમારા શહેરની જે મુખ્ય પોલીસ જેને કહી શકાય કે જે લોકો આ તમામ કામોમાં કામગીરી કરતા હોય છે, એમાં શહેરની ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારની ટીમ, કેમ કે આ કોલ ઉધનાની આસપાસનો હોય એવી માહિતી હતી, જેથી ઉધના પોલીસ સ્ટેશનની ટીમ, આ ઉપરાંત એસઓજી અને ક્રાઇમ બ્રાન્ચ કે જેઓ એક ક્રિમિનલની આવી મુખ્ય કામગીરી કરતી શાખાઓ છે, તેઓ પણ આમાં જોડાયા હતા. ખૂબ જ મોટા પ્રમાણમાં ત્રણેય ટીમો જોડાઈ અને આ કામગીરી કરી હતી.
આરોપી પર કોઈ ગુનો
અત્યારે અમે જે આરોપીને લઈ આવ્યા છીએ એની બીજી બધી વિગતો પણ તપાસ કરી રહ્યા છીએ, જેનું નામ અશોક સિંહ છે. એ ખરેખર એને અગાઉ પણ આવી કોઈ ગુનાહિત કૃત્ય કર્યું હતું અથવા અન્ય કોઈ ગુનામાં સંડોવાયેલો હતો કે નહીં એ તપાસ કરી રહ્યા છીએ.
સર, આરોપી કેવી રીતે પકડાયો?
અમે આરોપીની જે શોધખોળ કરી હતી એમાં અમને ટેકનિકલ ઇન્ફોર્મેશન, આ ઉપરાંત અમારા જે ખાનગી બાતમીદારો હોય છે કે આ પ્રકારનો કોલ કરનાર વ્યક્તિ કોણ હોઈ શકે, આ પ્રકારની વિગતો અમે મેળવી હતી અને છેલ્લે નેરો ડાઉન કરી અને આરોપી સુધી અમે પહોંચી શક્યા હતા.
સાહેબ, ફોન ક્યારે આવ્યો હતો અને કેટલા સમયમાં આખું ઓપરેશન પાર પડી ગયું?
ફોન મોડી સાંજના આવ્યો હતો, સાડા સાતની આસપાસ. ત્યારબાદ પોલીસ તત્કાલ આના ઉપર કાર્યવાહીમાં લાગી ગઈ હતી અને આખી રાતનું કોમ્બિંગ કર્યું હતું. જે વિગતો હતી, કેમ કે ખૂબ જ ઓછી વિગતો પોલીસને મળી હતી, એના ઉપર ખૂબ જ ઊંડાણપૂર્વક તપાસ કરી હતી. બધી ટીમોએ સંયુક્ત રીતના મહેનત કરી હતી, ઇન્ફોર્મેશન શેરિંગ કર્યું હતું અને છેવટે આરોપી સુધી અમે પહોંચી શક્યા હતા.
સર, કયા પ્રકારની કાર્યવાહી થશે?
જે આરોપી છે એના વિરુદ્ધ આઈપીસીની વિવિધ સેક્શન હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને એનો કોઈ અન્ય ઈરાદો હતો કે નહીં એના વિશે પણ અમે પૂછપરછ કરી રહ્યા છીએ અને તેને આધારે અન્ય કોઈ માહિતી મળશે તો એ મુજબ પણ ગુનો દાખલ કરવામાં આવશે.
સાહેબ, આરોપી કોણ છે, શું કામ ધંધો કરે છે, ક્યાં રહે છે?
આરોપીનું નામ અશોક સિંહ છે. તે યુપી જોનપુરનો રહેવાસી છે અને અહીંયા છૂટક લોડિંગ અને અનલોડિંગનું કામ કરી કરે છે એ માહિતી પોલીસને મળી છે.
ઓકે.